નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમા છાણી કેનલ પાસે કાલે જે ઝાભાઈ ભરવાડના કોર્પોરેટરના જે ભાઈ હતા, તેમનો જે પુત્ર છે પવન ભરવાડ, તે પાણી કેનલમાં પડી જતા તેમનો પગ લપસી જતા તેમની હમણાં જે અંતિમ યાત્રા છે તે નીકળી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો તમામ જે લોકો છે તે ઉપસ્થિત રહ્યા છે અને આજે અંતિમ યાત્રામાં સમા કેનલમાં કાલે તેમના ઝાભાઈ ભરવાડના ભાઈ જે તેમના ભાઈનું જે પગ છે તેમનો લપસી જતા આ જે બનાવ છે તે બન્યો હતો. અને તે દરમિયાન હમણાં તમામ જે લોકો છે તમે જોઈ શકો છો જે તેમની અંતિમ યાત્રા નીકળી છે. દર્શક મિત્રો, જે સમા છાણી કેનાલ કહેવામાં આવે છે તે દરમિયાન રાતે આજે દિવસમાં બપોરના 2 વાગે બે મિત્ર સાથે તે નાહવા ગયા હતા અને તે દરમિયાન આખો આ જે બનાવ છે તે બન્યો હતો. તેને લઈને તમામ જે લોકો છે તે હમણાં તેમની અંતિમ યાત્રામાં જોડાયા છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અને તેમના તમામ જે સગા સંબંધીઓ છે તે આમાં અંતિમ યાત્રામાં દર્શક મિત્રો જોડાયા છે. અને આ જે બનાવ છે તે ગઈકાલ બપોરે 2 વાગે બન્યો હતો. તે નાહવા જતા આ કેનલમાં બનાવ બન્યો હતો. તેને લઈને તમામ જે લોકો છે તેમની અંતિમ યાત્રામાં જોડાયા છે. દર્શક મિત્રો, જે કહેવામાં આવે છે ઝાભાઈ ભરવાડના ભાઈના પુત્ર જહાભાઈ ભરવાડના જે પુત્રના દીકરાનું પગ લપસતા જે અવસાન છે તે થયું હતું. દર્શક મિત્રો, તેને લઈને તમામ જે લોકો છે તેમની અંતિમ યાત્રામાં જોડાયા છે.
તમામ જે લોકો છે તે તેમની અંતિમ યાત્રામાં જોડાયા હતા. સાથે કોંગ્રેસના વિપક્ષી નેતા, તમામ જે લોકો છે, અમીબેન રાવત તે પણ જોડાયા હતા. જહાભાઈ ભરવાડ તેમના ભાઈના પુત્ર કાલે સમા છાણી કેનાલ પર નાહવા જતા આખો બનાવ છે તે બન્યો હતો. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, આ તેમના ઘરેથી ગઈકાલે બપોરે બે મિત્ર નાહવા ગયા હતા, તે દરમિયાન આખો આ જે બનાવ છે તે બન્યો હતો. તમામ તેમના પરિવાર સાથે દર્શક મિત્રો જોડાયા હતા. તમે જોઈ શકો છો, તેમના પરિવાર છે તે પણ એક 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 તેમના ઘરે. આપણી સાથે અમીબેન રાવત છે, તેમની સાથે વાત કરીશું. બેન, તમે પણ પહોંચ્યા છે, ગઈકાલે જે બનાવ બન્યો હતો સમા છાણી કેનાલ પર, શું કહેશો આજે અંતિમ?
ખૂબ દુઃખદ દુર્ઘટના હતી. ગઈકાલે જે રીતના કેનલ પર પવનભાઈ ભરવાડનું મૃત્યુ થયું છે, નિગમની સેફટી માટે ને બધા માટે તો કાલે અમે રાતના આપની સાથે વાત કરી જ હતી કે પૂરતો સેફટીનો બંદોબસ્ત, બેરિકેડિંગ, લાઇટની સગવડ બધું નિગમે કરવું જોઈએ. અત્યારે કોઈ રાજકારણ કરવાનો સમય નથી. ફેમિલીને સાંત્વના પાઠવવા આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે 20 વર્ષનો જવાન દીકરો જે ફેમિલી ગુમાવે એમની પરિસ્થિતિ ખૂબ ગંભીર હોય છે અને અત્યારે એમના દુઃખમાં સહભાગી થવા આવ્યા છે.
તમામ જે લોકો છે તેમના દુઃખમાં સહભાગી થવા આવ્યા છે. અમીબેન રાવત, આ જે બનાવ છે તે દર્શક મિત્રો બન્યો હતો ગઈકાલે અને તેમના જે પરિવારજન છે તે રોષે ભરાયા હતા. હમણાં તમે જોઈ શકો છો, જે એક બનાવ બન્યો ગઈકાલે, 20 વર્ષની જે ઉંમરનો છોકરો પવનભાઈ ભરવાડ તેના દ્વારા જે સમા છાણી કેનાલ પર નાહવા જતા દરમિયાન જે બનાવ છે તે બન્યો હતો અને જે તેમની હમણાં અંતિમ યાત્રા છે તે નીકળી છે અને તમામ જે લોકો છે તે જોડાયા છે. ભગવાન તેમની આત્માને પણ શાંતિ આપે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.